જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું એએમસી દ્વારા બે હજાર છવ્વીસમાં નવી ભરતી જાહેર થઈ છે, એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, જેમાં આસિસ્ટન્ટ સિટી ઇજનેર અને આસિસ્ટન્ટ ઇજનેર તેમજ સહાયક ટેકનિકલ સુપરવાઇઝર, જેમાં પાંચસો બોતેર પ્લસ જગ્યાઓ છે ટોટલ. તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, અહીં તમે જોઈ શકો છો જાહેરાત ક્રમાંક નંબર અઢારથી વીસ બે હજાર પચીસ છવ્વીસ. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર તથા ઇજનેર અ, રિશ્તેદાર ખાતા માટે નીચે જણાવેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ત્રેવીસ એક બે હજાર છવ્વીસના રોજ બાર કલાક સુધીમાં મળે એ રીતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. છેલ્લી તારીખ ત્રેવીસ એક ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ છેલ્લી તારીખ છે. તો મિત્રો, ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે, જેમાં કોર્પોરેશનના ઇજનેર અને ઇજનેર રિશ્તેદાર ખાતા માટે, જેમાં જાહેરાત ક્રમાંક જોઈએ અઢાર, જેમાં જગ્યાનું નામ છે આસિસ્ટન્ટ સિટી ઇજનેર, જેમાં કુલ સત્યાવીસ જગ્યાઓ છે. બિન અનામત માટે બાર જગ્યાઓ છે. બે જગ્યાઓ જે છે ઈડબ્લ્યુએસ માટે, ઓબીસી માટે સાત જગ્યાઓ છે, એસસી એસટી માટે ચાર જગ્યાઓ છે, એસસી માટે જે બે જગ્યાઓ છે. અ, દિવ્યાંગજન અનામતની કુલ બે જગ્યાઓ જે તે કેટેગરીમાંથી સમાવવાની રહેશે. મતલબ કે જે અ, જે અનામતની કેટેગરી છે, મતલબ કે દિવ્યાંગજનમાં, તો એ જે તે કેટેગરીમાંથી અ, સમાવવામાં આવશે. માની લો કે ઓબીસી, તો ઓબીસીમાં જો દિવ્યાંગ હશે તો ઓબીસી, એસસી, એસટી જે તે કેટેગરીમાંથી સમાવવામાં આવશે. લાયકાતની વાત કરીશું તો બીઈ સિવિલ બીઈ સિવિલ કરેલું હોય, પાંચ વર્ષનો ઇજનેરી કામનો અનુભવ, જે પૈકી બે વર્ષના જાણીતા અને મોટી સંસ્થાનો અનુભવ હોવો જોઈએ. એટલે કે પાંચ વર્ષનો એક્સપિરિયન્સ, અનુભવ, ઇજનેરી કામનો અનુભવ હોવો જોઈએ. પછી તમે બીઈ કરીને પછી બીજો અલગ એક્સપિરિયન્સ હોય તો એ નહીં ચાલે. તમારે ઇજનેરી કામનો બીઈ સિવિલને લગતો હોવો જોઈએ, જેમાં પાંચ વર્ષનો છે, જે પૈકી બે વર્ષનો તો જાણીતી અને મોટી સંસ્થાનો અનુભવ હોવો જોઈએ. પગાર ધોરણની વાત કરીશું તો સાતમા પગાર પંચ મુજબ લેવલ નવ પે મેટ્રિક્સ પ્રમાણે ત્રેપન હજાર સોથી એક લાખ સડસઠ હજાર આઠસો અને જે છઠ્ઠા પગાર પંચ મુજબ જે ગ્રેડ પેની વાત કરીશું તો નવ હજાર ત્રણસોથી ચોત્રીસ આઠસો, ગ્રેડ પે ચોપનસો, પીબી ટુ, બેઝિક પ્લસ નિયમ મુજબ મળી શકતા અન્ય ભથ્થાઓ. વયમર્યાદાની વાત કરીશું, ઉમેદવારની ઉંમર સાડત્રીસ વર્ષથી વધુ નહીં, સિવાય કે ઉમેદવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય. જે એસસી, એસટી, જે અનામત કેટેગરીના ઉમેદવારોને એનો લાભ મળશે વયમર્યાદાની છૂટછાટનો. જાહેરાત ક્રમાંક ઓગણીસમાં જોઈએ તો આસિસ્ટન્ટ ઇજનેર, જેમાં કુલ એકોતેર જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો, જેમાં બિન અનામત માટે તેત્રીસ જગ્યાઓ, ઈડબ્લ્યુએસ માટે સાત જગ્યાઓ, ઓબીસી માટે સત્તર જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ જેમાં બાર જગ્યાઓ છે, એટલે કે એસટી માટે અને અનુસૂચિત જાતિ માટે બે જગ્યાઓ છે. દિવ્યાંગજન અનામતની કુલ છ જગ્યાઓ જે તે કેટેગરીમાંથી ભરવામાં આવશે. એમાં લાયકાતની વાત કરીશું તો બીઈ સિવિલ, બે વર્ષનો ઇજનેરી કામનો અનુભવ, બરાબર? બે વર્ષનો, આમાં પણ એક્સપિરિયન્સ માંગ્યો છે, બે વર્ષનો ઇજનેરી કામનો અનુભવ. પગાર ધોરણની વાત કરીશું તો સાતમા પગાર પંચ મુજબ જે આઠ પે મેટ્રિક્સ ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો અને જે ગ્રેડ પેની વાત કરીશું, જૂની ગ્રેડ પે નવ હજાર ત્રણસોથી ચોત્રીસ આઠસો, ગ્રેડ પે છેતાલીસો છે, બરાબર? બેઝિક પ્લસ નિયમ મુજબ મળી શકતા અન્ય ભથ્થાઓ. વયમર્યાદાની વાત કરીશું, ઉમેદવારની ઉંમર તેત્રીસ વર્ષથી વધુ નહીં, સિવાય કે ઉમેદવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય તો એમને વધુ ઉંમર પણ ચાલે. વાત કરીશું જે મહત્ત્વની ભરતી છે, ઘણી એવી જાહેરાત મોટી માત્રામાં છે, તો સહાયક ટેકનિકલ સુપરવાઇઝર કુલ ચારસો ને ચુમ્મોતેર જગ્યાઓ છે, તમે અહીં જોઈ શકો છો. જેમાં અનામતમાં એકસો ને બિન અનામત જનરલ માટે એકસો પંચાણું, ઈડબ્લ્યુએસ માટે સુડતાલીસ, ઓબીસી માટે એકસો ત્રેવીસ છે. અનુસૂચિત જાતિ જે વાત કરીશું પાંત્રીસ જગ્યાઓ છે એસસી માટે, એસટી માટે ચુમ્મોતેર જગ્યાઓ છે. દિવ્યાંગજનની જે અઠ્યાવીસ જગ્યાઓ છે જે તે કેટેગરીમાંથી ભરવામાં આવશે. જો દિવ્યાંગજન નહીં મળે તો એ પાછી એ મતલબ કે સામાન્ય જે ઉમેદવાર છે એને મળી શકશે કેટેગરી વાઇઝ. લાયકાતમાં બીઈ અથવા તો ડીસી એટલે કે ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, ડિપ્લોમા પણ ચાલે અને બીઈ પણ ચાલે, બરાબર? લાયકાતમાં સારી એવી જગ્યાઓ છે ચારસો ને ચુમ્મોતેર. પગાર ધોરણની વાત કરીશું, નિમણૂકના પ્રથમ ત્રણ વર્ષ ચાલીસ ચાલીસ હજાર આઠસો માસિક ફિક્સ વેતન બાદ તમારી કામગીરીને મૂલ્યાંકનને ધ્યાન લઈ સાતમા પગાર પંચ મુજબ પાંચ લેવલ પાંચ પ્રમાણે ઓગણત્રીસ બસોથી નવ બાણું ત્રણસોની ગ્રેડ પર, જૂની ગ્રેડ પે બે બાવનસોથી વીસ હજાર બસો અને અઠ્યાવીસો પીબી વન, બરાબર? બેઝિક અને નિયમ મુજબ અન્ય જે ભથ્થાઓ મળી શકશે. વયમર્યાદા જે છે, ઉમેદવારની ઉંમર ત્રીસ વર્ષથી વધુ નહીં, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બધા જે છૂટછાટ અમુક જે મળવાપાત્ર છે. ધ્યાને શું લેવાનું છે ઉમેદવારે અરજી કરવામાં? તો જે ઠરાવ પ્રમાણે સ્ટે સ્ટેન્ડિંગ કમિટી ઠરાવ નંબર પ્રમાણે ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસ અને મ્યુનિસિપલ ઠરાવ પ્રમાણે બિન અનામત વર્ગના દિવ્યાંગજન ઉમેદવાર સિવાયના ઉમેદવારો અરજી દીઠ તમારે પાંચસો રૂપિયા, બરાબર? દિવ્યાંગજન ઉમેદવાર સિવાય પાંચસો રૂપિયા તથા ઈડબ્લ્યુએસ, ઓબીસી, અનુસૂચિત જાતિ, એસસી, એસટી માટે એમાં દિવ્યાંગજન વર્ગ સિવાયના ઉમેદવારોએ બસો પચાસ રૂપિયા ભરવાની છે. જે બિન અનામત છે ઓપન માટે પાંચસો રૂપિયા છે, જ્યારે અનામત કેટેગરીના દિવ્યાંગજન સિવાયના બસો પચાસ રૂપિયા તમારે ફી ભરવાની રહેશે. ઓનલાઈન ફી સત્યાવીસ એક બે હજાર છવ્વીસ સુધી તમે ભરી શકશો. દિવ્યાંગજન ઉમેદવારે ફી ભરવાની નથી, એ પણ ખાસ ધ્યાન રાખવાનું.
ઉમેદવારો ઓનલાઈન જે ફોર્મમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના જે પુરાવા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માગે ત્યારે તમારે અસલમાં અથવા તો પ્રમાણિત નકલો તમારે રજૂ કરવાની છે. પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજીમાં જે તમે ફોર્મ ભરો છો એ વિગતો તથા પુરાવો ફેરફાર અથવા તો તપાસ જણાવશે તો તમારી ઉમેદવારી રદ થશે. એટલે ખાસ તમે ફોર્મ ભરો તો તમામે તમામ જે છે કમ્પ્લેટ જે છે સૂચનાઓ વાંચ્યા પછી જ ફોર્મ ભરજો, એટલે તમને પ્રોબ્લેમ ના આવે. તમારે ફોટો પણ અપલોડ કરવાનો છે અને તે વધુ કોપીઓ પોતાની પાસે રાખવી. જે તમે ફોટોગ્રાફ અપલોડ કરો છો તો એની રાખવાની, જ્યારે પણ જરૂર હોય ઇન્ટરવ્યૂમાં કે લેખિત પરીક્ષામાં એ તમારે માગશે. એક ઉમેદવાર એક કેડર માટે એક જ અરજી કરી શકશે. એક કેડર માટે એકથી વધુ અરજી કિસ્સામાં છેલ્લી જે તમે ઓનલાઈન, એટલે કે એક ઉમેદવાર એક કેડર માટે એક જ અરજી કરી શકશે અને વધુ જે તમે અરજી કરો છો તો તમે જે લાસ્ટ અરજી છે એ માન્ય ગણવામાં આવશે. ઉંમર, લાયકાત અને અનુભવ જે ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજથી ગણવામાં આવશે, બરાબર. માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલ હોય તો તેના સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક રજૂ તમારે કરવાનું છે. જો શૈક્ષણિક લાયકાત, ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ માન્ય ગણવામાં આવશે, એટલે કે પહેલાંનો અનુભવ હશે એ તમારે કામમાં નહીં આવે, એના પછીનો હોવું જોઈએ, એ સમય, તારીખ બધું હોવું જોઈએ, બરાબર. એના પછી અમદાવાદ મ્યુનિસિપલમાં ફરજ બજાવતા જે કર્મચારીઓ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે છેલ્લા માસની જે પગાર સ્લીપ રજૂ કરવાની હોય છે. પછી બીજી તમે અહીં સૂચનાઓ જોઈ શકો છો, બરાબર. અલગ અલગ જે કેટેગરી વાઇઝ એ પ્રમાણે તમે તમામે સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચીને પછી તમારે ફોર્મ ભરવાનું રહેશે. અહીં દિવ્યાંગજનો માટે છે એ પણ તમે જોઈ શકો છો, અલગ અલગ કેટેગરી માટે આપેલું છે, બરાબર. કેટલે માન્ય રાખવામાં આવશે એ તમામે તમામ અહીં સૂચનાઓ આપેલી છે, બરાબર. આઠ એક બે હજાર છવ્વીસ આજે જાહેર થયું છે, બરાબર. મ્યુનિસિપલ કમિશનરની ઓનલાઈન અરજી કઈ રીતે ફોર્મ ભરવાનું છે અને રસીદ અંગેની સૂચનાઓ તમામે તમામ અહીં તમે જોઈ શકો છો. જે પ્રોસેસ છે એમાં અહીં આપેલું છે તમામે તમામ, તો એ પ્રમાણે તમે આ ડાઉનલોડ કરી અને તમામે તમામ વિગતો તમે ચેક કરી શકો છો. જે ઓનલાઈન પ્રોસેસ છે, કઈ રીતે ફોર્મ ભરવું, કઈ રીતે ફીની પ્રિન્ટ કાઢવી, બરાબર. તો તમામે તમામ તમને અહીંથી મળી જશે વધુ માહિતી. તમામે તમામ આ જે છે પીડીએફમાં આપેલી છે. તો આ પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલ અને જે એએમસીની વેબસાઇટ છે તો ત્યાંથી તમને મળી જશે. કોઈ પણ ભૂલ વગર આ ફોર્મ ભરી દેજો. સારી એવી વેકેન્સી છે. તો મિત્રો, સિવિલ માટે સારો એવો સ્કોપ છે, સી ડિપ્લોમા અને ડિગ્રી માટે. તો વહેલા તકે આ ફોર્મ ભરી દેવું, જેથી કરીને કંઈ પ્રોબ્લેમ ના આવે. નહીં તો લાસ્ટ ટાઈમમાં કંઈક સર્વરના પ્રોબ્લેમ આવે છે તો ફોર્મ ભરી નથી શકાતા. તો મિત્રો, આજે છે વિડીયો જો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ન ભૂલતા અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને એમને પણ આના વિશે માહિતી મળે.